સુરતના સુમુલ ડેરી રોડ પર સદ્દા સોસાયટીમાં રહેતા વૃદ્ધ કાપડ વેપારી પત્ની સાથે દમણ તેમના બીજા ઘરે ગયા ત્યારે તેમનો પુત્ર પરિવાર સાથે મથુરા ફરવા ગયો હતો. ત્યારે બે ચોરો રસોડાની બારી ખોલી, લોખંડની ગ્રીલ કાઢી ઘરમાં પ્રવેશી રોકડ સાડા પાંચ લાખ, સોના ચાંદીના દાગીના, ઘડિયાળ મળી છ લાખ અઠ્યાસી હજારની મત્તાની ચોરી કરી ભાગી છૂટ્યા હતા, જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. કતારગામ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, સુમુલ ડેરી રોડ પર સદ્દા સોસાયટી બંગલા નંબર સોળમાં રહેતા વૃદ્ધ કાપડ વેપારી ભરતકુમાર રમણલાલ ખંભાતી ગત પંદરમીના રોજ પત્ની રંજનબેન સાથે દમણ તેમના બીજા ઘરે રોકાવા ગયા હતા, ત્યારે તેમનો પુત્ર અભિષેક પરિવાર સાથે મથુરા ફરવા ગયો છે. દરમિયાન મળસ્કે ત્રણ વાગ્યાને દસ મિનિટે તે સૂતા હતા ત્યારે મોબાઈલ ફોનમાં સુરતના ઘરના હોલમાં કોઈક વ્યક્તિ હલનચલન કરે છે તેવું નોટિફિકેશન આવતા તેમણે હોલના સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા, તો હોલમાં બે વ્યક્તિઓ મોઢે રૂમાલ બાંધી ફરતા નજરે પડ્યા હતા. જેથી તેમણે બાજુના બંગલા નંબર ચૌદમાં રહેતા ભાઈ પ્રવીણચંદ્રને ફોન કર્યો હતો અને તેઓ પુત્ર પરિમલ તથા સોસાયટીના રહીશો સાથે ઉઠાડીને પોલીસને જાણ કરી હતી અને પોલીસ આવતા તેઓ તેઓ પોલીસ સાથે બંગલામાં ગયા હતા, તો બંને ચોરો પાછળથી ભાગી ગયા હતા. ભરતકુમારે સુરત આવી બંગલામાં જોયું તો પાછળથી રસોડાની બારી તોડી લોખંડની ગ્રીલ સ્ક્રૂ ખોલી સાઈડમાં કરી હતી. ઘરમાં સામાન વિખેરો હતો, રૂમમાં કબાટના લોક તૂટેલા હતા. ચોર તેમના બેડરૂમમાંથી કબાટમાંથી રોકડ સાડા ચાર લાખ પંચોતેર હજારની ચાંદીની પંદરથી સત્તર જોડી પાયલ તેમજ બાજુના પુત્રના રૂમમાં કબાટમાં મૂકેલ રોકડ એક લાખ તથા પિસ્તાલીસ હજારના સોનાના કંગન અને અઢાર હજારની મત્તાની ઘડિયાળ ચોરી ગયા હતા. ચોરો રાત્રે એક કલાકને એકત્રીસ મિનિટથી ઘરમાં ઘૂસ્યા હતા, ત્રણ કલાકને દસ મિનિટે નીકળ્યા હતા. આમ રીઢાઓ છ લાખ અઠ્યાસી હજારની મત્તાની ચોરી કરી ભાગી છૂટ્યા હતા. હાલ તો બનાવને લઈ કતારગામ પોલીસે ભરતકુમાર ખંભાતીની ફરિયાદ લઈ વધુ તપાસ હાથ ધરી છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.